Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ નગરની વર્ષોથી વિકાસથી વંચિત રહેલ GIDCમાં આખરે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા વર્ષોથી બિસ્માર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પંદરસો મીટરનો આરસીસી રોડ તેમજ વરસાદી કાંસના વિકાસના કામોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ત્રણ કરોડ પચાસ લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. GIDCમાં બંધ થયેલ કંપનીઓ પણ પુનઃ ધમધમે તે માટે પણ પ્રયાસ હાથ ધરાશેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું. ડભોઇ દર્ભાવતીનો ઠેર ઠેર વિકાસ થઈ રહ્યો છે ત્યારે નગરની જીઆઈડીસી કેમ વંચિત રહે? વર્ષોથી ડભોઇ નગરની જીઆઈડીસી વિકાસથી અટકી રહી હતી. સાત વર્ષ ધારાસભ્યનો કાર્યકાળ રહ્યો હતો ત્યારે આજે પ્રથમ વખત વર્ષોથી બિસ્માર રોડ GIDCમાં નવીન બનવા જઈ રહ્યો છે. એઆઈઆઈ સ્કીમ અંતર્ગત ત્રણ કરોડ પચાસ લાખના ખર્ચે નવીન આરસીસી રોડ તેમજ વરસાદી કાંસના વિકાસના કામોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત જીઆઈડીસીના અધિકારીઓ તેમજ પ્લોટ ધારકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ મધ્ય ગુજરાત વીજ કંપનીના ઝવેરીબેન, ટાઉન એન્જિનિયરિંગ વનરાજસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ જીઆઈડીસીનો હવે વિકાસ થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે ત્યારે આગામી સમયમાં હવે બંધ પડેલ કંપનીઓ પુનઃ ધમધમે અને લોકોને રોજગાર મળે તેવી આશા બંધાઈ છે.
ડભોઈમાં આવેલ જીઆઈડીસી ઘણા વખતથી અહીંયા નાના મોટા ઉદ્યોગો કામ કરી રહ્યા છે. એ લોકોની કેટલીક સમસ્યાઓ હતી, એના સમસ્યાના ભાગરૂપે આજે જીઆઈડીસીના રસ્તાઓ આરસીસી કરવાના કામનું ભૂમિપૂજન સાથે વરસાદી ડ્રેનેજનું પણ ભૂમિપૂજન આજે અહીંયા કરવામાં આવ્યું છે. લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે સરકારની એંસી વીસની યોજના છે, એ યોજના અંતર્ગત આ કામગીરી હાથ પર લેવામાં આવી છે. અને જીઆઈડીસી એ ડભોઈની એકતાનું પ્રતીક એવું અહીંયા દેખાય છે, કારણ કે અહીંયા હિન્દુ, મુસ્લિમ સહિત તમામ કોમ અને જ્ઞાતિના લોકો વેપાર કરી રહ્યા છે અને આજ દિન સુધી જીઆઈડીસીમાં કોઈ વિવાદ સામે આવ્યો નથી. ત્યારે ડભોઈ એટલે કે દર્ભાવતી જે બનાવવા અમે જઈ રહ્યા છે એમાં એકતાનું પ્રતીક જો કોઈ હોય તો એ આ જીઆઈડીસી છે. અને જીઆઈડીસીનો વિકાસ થાય અને અહીંયા નાના મોટા ઉદ્યોગ ધંધાઓ વિકસે એવા અમારા પ્રયત્નો છે. અને એમાં જ્યાં પણ સરકારની જરૂર છે, સરકાર અહીંયા આગળ મદદરૂપ થશે. અહીંયા જીઈબીની અલગ લાઇન પણ જે ચાલીસ વર્ષથી નગરના ફીડરમાંથી અહીંયા લાઇન આવતી હતી ઇલેક્ટ્રિકની, એની જગ્યાએ જીઆઈડીસી માટે અલગ લાઇનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હું જીઆઈડીસીના તમામ પ્લોટ હોલ્ડરો, ઔદ્યોગિક એકમોના માલિકોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને એમને ખાતરી આપું છું કે જીઆઈડીસી માટે જે કંઈ સરકારની જરૂરિયાત હશે ત્યાં સરકારમાંથી એમને લાભ અપાવીશ.